પુરવ થયા. રાજા પુરવના લગ્ન ઉર્વશી સાથે થયા. વંશ વંશમાં આયુ, તૃષા, વિજય, જય, રથ એવા અનેક બાળકો થયા. વિજયના વંશમાં ભીમ અને ભીમના વંશમાં જન્મુ, જન્મના વંશમાં ગાધી થયા. ગાધી રાજાની કન્યા સ્વસ્તિનું લગ્ન ઋષિ ઋષિ સાથે થયું. તેમણે ઘેરે જન્મગ્નિ અને જન્મગ્નિ ઘેરે પરશુરામ ભગવાન પ્રગટ થયા. જે પરશુએ એકવીસ વાર પૃથ્વીને નક્ષત્ર કરી. પુરવાર વંશમાં આયુ અને આયુ વંશમાં નભુ થયા. બામણો રાજા થયો. નભુ રાજાના વંશમાં યતિ, યતિ, યાતિ, સયાતિ, આયાતિ, વિયતિ અને કૃતિ એવા છ પુત્રો થયા. યયાતિના યદુ પ્રભુ થયા અને ગુરુ એમાં પાંચ પુત્રો થયા. સૌથી નાનો હતો, પણ તે માતા પિતાની બહુ સેવા કરી, તેથી ગુરુને ગાદી ઉપર બેસાડ્યો. પછી શુદ્ધ, રૈત્ય, સુધીર એવા અનેક હજારો રાજા થયા. આ વંશમાં દુષ્યંત અને તેનો પુત્ર ભરત થયો. ભરતના વંશમાં સંસ્કૃતિ અને સંસ્કૃતના વંશમાં રતિદેવ થયા. આ વંશમાં દેવાની શાંત થયા. શાંતને મહાજન થયા. આ લગ્ન ગંગાજી સાથે થયેલું. તેમને દીકરાનું નામ દેવવ્રત હતું. દેવવ્રતને બે બાળક સંતાનો અર્પણ કરી ગંગાજી વૈકુંઠમાં પધાર્યા. શાંતનુને બીજા લગ્ન કરવાની ઈચ્છા થતા તેમને મધ્ય મધ્ય રાજાને કન્યા મધ્ય હાથમાં આવી. આ રાજાને તેને લગ્નનું ફરમાન આપ્યું. ઘરમાં જે દીકરાઓ છે તેને રાજ્ય એક પૈસો પણ આપો નહીં તો તમને હું મારી દીકરી આપું. શાંતનુ મહારાજ વિચારમાં પડ્યા છે. આ પ્રતિજ્ઞા અયોગ્ય હોવાથી તેમણે લગ્ન કરવાનું માંડી વાળ્યું. દેવવ્રતને ખબર પડી કે પિતાજી મારા લીધે દુઃખી થયા છે, એટલે એણે મત્ય રાજાને ઘેરે આવ્યા અને કહ્યું, હું પ્રતિજ્ઞા કરું છું, હે રાજન, એક પૈસો પણ ન લઉં, મારા ઓરમાન ભાઈની સેવા કરીશ. ત્યારે મધ્ય તે કહ્યું, તમે ભલે રાજ્ય માટે ઝઘડો ન કરો, પણ તમારા છોકરાઓ ઝઘડો કરે તો? ત્યારે દેવવ્રતે હાથમાં ઊંચા કરી પ્રતિજ્ઞા કરી, આજથી સંસાર સુખનો ત્યાગ કરું છું. આજથી હું બ્રહ્મચર્ય પાળવાની પ્રતિજ્ઞા કરું છું. મનથી ને કામ ત્યાગ કરી, મનને ત્યાગ કરી હું જયા. દેવો પણ જય જયકાર કરવા લાગ્યા છે. દેવોની પુષ્ટિ પુષ્ટિ થઈ, દેવવ્રતનો જય જયકાર થયો. આજથી તેમનું નામ ભીષ્મ પ્રતિજ્ઞા કરી એટલે એમનું નામ ભીષ્મ પિતામહ થયું છે. શાંતનુના બીજા લગ્ન સરસ્વતી સાથે થયા. તેમને ઘેરે બે બાળકો ચિત્રાગંધ અને વિચિત્રાગંધ થયા. આ વંશમાં ધૃતરાષ્ટ્ર, વિદુર, પાંડવ થયા અને પાંડવોને ઘરે પાંચ પાંડવો થયા. યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ. અર્જુનનો પુત્ર અભિમન્યુ, અભિમન્યુનો પુત્ર પરીક્ષિત થયો. રાજા પરીક્ષિત કહે છે, સુખદેવજી, અમારો વંશ કેટલો આગળ વધશે તે માટે ભવિષ્ય થોડી કથા કહો. સુખદેવજી, ભવિષ્યને આપણે ભૂતકાળ બની જઈ છે. સુખદેવજી, તારો પુત્ર જન્મ થશે, સર્પો સાથે વેર કરશે, મોટું ષડયંત્ર જન્મ કરશે અને તેને તેના વંશમાં કોઈ નહીં રહે. વિનાશ કરી જગતમાં કોઈ સર્પ રહેશે નહીં. તેને મંત્રો દ્વારા સર્પનું આકર્ષણ કર્યું છે. અગ્નિમાં હોમ્યા છે, લાખો સર્પો બળીને ભસ્મ થયા છે, પણ તક્ષક નાગ અગ્નિમાં પડતો નથી. જન્મે બ્રાહ્મણોને કહ્યું, મારા પિતાને દંશ લેનાર તક્ષકને આપ અગ્નિમાં પાડો. બ્રાહ્મણોએ કહ્યું, તે ઇન્દ્રને શરણે ગયો છે. જન્મે કહ્યું, મહારાજ, તમારી પાસે કોઈ મંત્ર છે જેના વડે ઇન્દ્ર સાથે તક્ષકને અગ્નિમાં હોમી દઈએ? મંત્રનો દિવ્ય શક્તિ બ્રાહ્મણોએ શક્તિનો દુરુપયોગ કરવા કહ્યું નથી અને તેને શક્તિમાં બહુ જ ધ્યાન આપ્યું. આ પછી તે ઇન્દ્ર સાથે લડવા જાય છે. આ સર્વ વૃતાંત કથા. આ જગતને વંશ શત્રુસેન, ઉગ્રસેન, ભીમસેન એવા અનેક રાજા થયા. પાંડવોના વંશમાં છેલ્લે ક્ષેમિક નામનો રાજા થયો. ક્ષેમિક રાજાને સુધી જ આ વંશ રહ્યો છે. પછી આ વંશનો વિનાશ થયો છે. પૂર્વના મોટા દીકરા યદુના વંશમાં મહારાજ જતિત થયા, કોષ્ઠ થયા, રિપુ થયા, સત્યજીત થયા, કાર્ત વીર્ય એવા અનેક રાજાઓ થયા છે. કાર્ત વંશના જયંત થયા, જયંતના પદુ થયા, પદુના કુર્ત્યા વંશમાં દેવવ્રત થયા. ભવિષ્ય સુવ્રત નામના અંધરાજ દેવને તે ઉગ્રસેન થયા. દેવરાજાના વંશમાં સાત કન્યાઓ શાંતિ દેવા, ઉપદેવા, શ્રીદેવા, દેવસીતા, અહદેવા, કુતદેવા અને દેવકી થયા. દેવકીનું વસુદેવ સાથે લગ્ન થયું. દેવકીનો ભાઈ ઉગ્રસેન ઘેર નવ પુત્રો થયા. તેમાં કંસ સૌથી મોટો હતો. સમાપ્તિમાં સુખદેવજી કહે છે, વસુદેવ દેવકી આઠ બાળકો થયા, પણ છ બાળકોને કંસે મારી નાખ્યા. સાતમા બલરામજી, આઠમા મારા ઈષ્ટદેવ પરમાત્મા શ્રી કૃષ્ણ છે. જ્યારે ધર્મનો વિનાશ થવા માંડ્યો, અધર્મ અધર્મ થવા માંડ્યો, ત્યારે ધર્મને બચાવવા પરમાત્મા આવ્યા. યદા યદા ધર્મસ્ય યવૃક્ષો બ્રાહ્મણમ તદા તુ ભગવાન શમ આત્મા સુધર્મ હરે. મારા ઈષ્ટ.
વસુદેવનું પ્રાગટ થયું મથુરામાં કારાગૃહમાં. બધા જ ત્યાંથી ગોકુળ પધાર્યા. અગિયાર વર્ષ બાવન દિવસ ગોકુળમાં લીલા કરી વ્રજવાસીઓને પદ્માનું દાન કર્યું. પછી મથુરા જઈ કંસાજીત રાજાઓનો નાશ કર્યો. તેઓ મથુરા ગયા પછી દ્વારિકાધીશ ગયા અને રાણીઓ સાથે લગ્ન કર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ જગતને ગૃહસ્થ આદર્શ બતાવ્યો કે સોળ હજાર રાણીઓ સાથે પણ કોઈની સાથે એ રહ્યા નથી. આ પરિપૂર્ણ પુરુષોત્તમ છે. આજ કૌરવો પાંડવો યુદ્ધ નિમિત્ત કરી તેમણે પૃથ્વીનો ભાર ઓછો કર્યો છે. અર્જુન અને બલરામના આ જ રીતે ભગવાન શ્રી ગોવર્ધનમાં પધાર્યા છે. ઇતિ શ્રી નવમસ્કંદ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે, લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે, સત્યનારાયણ નારાયણ હરે હરે, બદ્રી નારાયણ નારાયણ હરે હરે, સદગુરુ નારાયણ નારાયણ હરે હરે, હરિ ઓમ નારાયણ નારાયણ હરે હરે, હરિ ઓમ નારાયણ નારાયણ હરે હરે, ભજમન નારાયણ નારાયણ હરે હરે, શ્રીમન નારાયણ નારાયણ હરે હરે. બોલે શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય. જય શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે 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 શ્રી રાધે. બોલો આરતી વાળાને.